આ ચોમાસાએ ગુજરાતમાં વિકાસની પોલ ખોલી દીધી છે અને હવે વિપક્ષના જે નેતાઓ પણ કરતા હોય. ચોમાસામાં જે પ્રકારે સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે તેમાં કરોડો રૂપિયા ખર્ચી જે બ્રિજ બનાવવામાં આવ્યા છે અને જે રોડ બનાવવામાં આવ્યા છે તેની શું દશા છે તેનાથી રાજ્યના સૌ કોઈ લોકો અવગત થઈ ગયા છે. સુરતમાં પણ રોડ રસ્તાની જે બિસ્માર હાલત બની છે, સુરત મહાનગરપાલિકા પણ કરોડો રૂપિયા ખર્ચીને રોડ બનાવતી હોય છે, બ્રિજ બનાવતી હોય છે, પરંતુ આ ચોમાસાએ આ વિકાસની પોલ ખોલી દીધી છે અને સુરત મહાનગરપાલિકાના જે સત્તાધીશો હતા તેમને પણ ઉઘાડા કરી દીધા છે. આમ આદમી પાર્ટીના જે નેતા છે પાયલ સાકરિયા, તેમણે આજે ખાડા પડેલા જે રોડ હતા ત્યાં જે કેક કાપી હતી અને ખાડા પડેલા રોડ છે તેની ઉજવણી પણ કરી હતી. આ મામલે તેમણે શું કટાક્ષ કર્યો છે તે આપ સાંભળો.
આજે અમે કેક કટિંગ કરીને નગરસેવકોને સંગઠનની સાથે આજે અમે ખાડાનો જન્મદિવસ ઉજવ્યો છે, કારણ કે દર વર્ષે કરોડો રૂપિયાના રોડ બને છે અને કરોડો રૂપિયા પોતાના મળતિયાના ખીચામાં જાય છે અને ભ્રષ્ટાચાર થાય છે. તો આ બાબતે ભાજપી શાસકોને સદબુદ્ધિ આપે અને સાથે સાથે આ ખાડાનો બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ. લોકોને કહીએ છીએ કે આ ખાડો પડ્યો છે એનું અમે કેક કટિંગ કર્યું છે.
જે પ્રકારે પાયલ સાકરિયા આમ આદમી પાર્ટીના મહિલા નેતા છે, તેમણે સુરત મહાનગરપાલિકાની પોલ ખોલી દીધી છે. સુરતના લોકો આ તૂટેલા રોડ રસ્તાથી ત્રાહિમામ પોકારી ગયા છે, તેમ છતાં વહીવટી તંત્રના અધિકારીઓ હોય કે ચૂંટાયેલા પદાધિકારીઓ તેમના પેટનું પણ પાણી નથી હલી રહ્યું. આજે આમ આદમી પાર્ટીએ અનોખી રીતે વિરોધ કરી આજે શાસક પક્ષો છે તેમનું ધ્યાન દોરવાનો પ્રયાસ પણ કર્યો હતો. જોઈએ હવે સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓ, મેયર હોય, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય કે કમિશનર હોય, કેટલા ઝડપી જાગે છે અને તૂટેલા રોડ રસ્તા રિપેર કરાવે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.